અમાર ભૂરો છે ને, ભૂરાના લગ્ન થયા ને, લગ્ન પછી 15 દી થયા ને, તે ભૂરો ને ભૂરો ને બાપા બેઠા હતા. ત્યાં એક ભાઈ આવતા હતા, તે ભૂરાએ કીધું, બાપા કોણ આવે આ? ભૂરાને મૂળ તો બીક હું કે તેડવા નથી આવતું ને કોઈ એમ. એટલે ઓલાએ કીધું કે બેટા આ એ છે ને શેઠ આવે છે. શેના શેઠ? એ કે તારા લગ્નમાં જે આપણે સ્વીટ મીઠાઈ લાવ્યા ને એ ઉધાર લાવ્યા હતા. અને જો બેટા આમાં કેવું હોય, તારા લગ્ન થયા એટલે તારા ઘરમાં રાણી આવી અને મારા ઘરમાં ઉઘરાણી આવી. બેટા લગ્ન હોય ને એટલે દીકરાના ઘરમાં રાણી આવે, વરના બાપને ઘરે ઉઘરાણી આવે. ઓકે બાપા. કે બાપા પણ ઉઘરાણી? કે હા બેટા આપણે મીઠાઈના બાકી છે. કે કેટલા દેવાના છે? તા કે 35,000 રૂપિયા. તો ભૂરો પાછો તોતડો હતો, હામાં પાંતલી ન લઉં તો ભૂલ્યો નહીં. અરે બેટા એનું ખાધું છે, હામાં થોડા નહીં નહીં, હામાં ન લઉં તો ભૂલ્યો નહીં. તમારે છે ને ચાપાની પાસે મને એટલું પૂછવાનું, હું પૂછું ને કે આ મહેમાન કોણ છે, ખાલી પરિચય દેજો, અને હામાં ન બતકાવી લઉં ને તો ભૂલ્યો નહીં. ચાપાની પાસે. પછી ભૂરાએ કીધું બાપા કોણ મહેમાન છે? એ કે કીધું બેટા આ છે ને આપણે જે આ ગુલાબ જાંબુ રબડી લાવ્યા હતા ને એ આ શેઠ છે, આ પૈસા લેવા આવ્યા. ઓલા રબડી ને ગુલાબ જાંબુ એ આપણે બધા જમ્યા, મહેમાન જમ્યા, આખું ઘર ઝાલા ઉલટી થયા ને બધા દવાખાને દાખલ થયા. આપણા ઘરના આપણા ઘર પૂરતું 70,000 બિલ આવ્યું, મહેમાનના 1.5 લાખ રૂપિયા બિલ આવ્યું. અને એ આપણે દાવો કર્યો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને આપણે પછી કીધું કે અમે હાજા થઈ જાય પછી બધું આ કરજો. અને પોલીસ ગોતે છે એ ધનકલી ધન બેગ સાહેબને કરો ફોન, શેઠ ઘરે જ આવ્યા છે, આગળ ઉપાડી લે ગોબો. ત્યાં તો શેઠનું આમ તમ કહેવાય ધોત્યું ઢીલું પડી ગયું. એવું ન હોય ભાઈ, એવું ન હોય બાપા. આમ જો એવું લાગે તો તમારા ઘર પૂરતા 70,000 આપી દો તો હાલે. ભૂલો કે તોય વાંધો નહીં, એટલું વાંધો નહીં. આવ્યો તો 35,000 રૂપિયા દેવાના, 70,000 હામાં દઈને ગયો. બોલો, આ બુદ્ધિ છે, બુદ્ધિ છેતરી શકાય. હા, એટલે કીધું કામે ક્યાં ના કહીશે જો કરવું હોય તો, અને બુદ્ધિએ ક્યાં ના કહીશે તમારે અનુસરવું હોય તો. હામાં પાણીએ હાથી બુડે અને માછલા તરે, હવે તણખલા બનો જગતમાં તરવું હોય તો. અને વાત હકીકત છે સાહેબો, ઘણા માણસો વાત એ કરતો હતો, મૂળ વાત કહીને મારે કે કોઈ એવા માણસો વાત ન્યા હાલતી હતી કે કોઈ જે શ્રદ્ધામાં ન માનતા હોય, ભગવાનને ન માનતા હોય, એને ખુલ્લું કહેજો. 15 મિનિટના પ્રસંગ મને બહુ ગમે છે સાહેબ. વચ્ચે કાંઈ ઘડી કોઈ આપતા નહીં કાંઈ. હા, આ ફાળો બધો બોલાઈ ગયો છે, પણ વચ્ચે કોઈ ઘડી કાંઈ પ્રસંગ 15 જ મિનિટ નહીં થવા દો, લગભગ 5 મિનિટ, પણ કારણ કે નીકળી ગયેલો છે વાત એટલે કહું. કોઈ એવા માણસો કહેતા હોય કે અમે ભગવાનને નથી માન, અને તમે સાંભળી લેજો ભાઈ, અમુક તો બોલે જ, એની સામું જોવું નહીં. ગામ હોય, પરિવાર હોય, તમે ગમે એટલું સારું જીવતા હશો, ગમે ઈ હશો અને ગમે એવડા હશો, પછી સમાજ હોય પરિવાર હોય, એ તમારી એક ભૂલની રાહે જ બેઠા હશે ભલા માણસ.
હા? અને એમાં આ મીડિયા થતા મારા યુવાન મિત્રોને કહું, તમારા મોબાઈલમાં કોઈનું ખરાબ વસ્તુ મોકલે ને એને આગળ ન મોકલતા. તમે કચરો વેચવાનો ધંધો બંધ કરો, ગુણ વેચો ને ભલામણા, કાંઈક સારી વાતો હોય એ બીજાને આપો ને. તમારા બેટરીના ચાર્જિંગ એટલા માટે કરો છો કે કોકનું ખરાબ મોકલેલું તમે બીજાને મોકલો એમ નહીં. અટકાવી ગયો અમુક વાતો, બરોબર સદુપયોગ કરો. હાથી ગામમાં આવે એટલે દરેકની ડેલીઓ, દરેક ખડકીઓ ખુલ્લી હોય અને આપણી માતાઓ નાના નાના છોકરાને લઈને ઊભી હોય કે જો ગણપતિ બાપા આવ્યા, પગે લાગો બેટા. એ બધા છોકરા ભાવથી પગે લાગતા હોય, કોઈ વળી ફળ આપે, કોઈ વળી લાડુ આપે. પણ જેવો ગામમાં હાથી આવે ને, બાકી ગામના કૂતરાના કોઈ દી હપ ન હોય. આ હેરીનો કૂતરો કોઈ દી ઓલી હેરીમાં ન ગયો હોય, ઓલો કૂતરો હામો થયો હોય. પણ જેવો હાથી આવશે ને તો મારા કૂતરા એક થઈ જાય. બોલો, હા હા હા, કૂતરામાં હપ થઈ જાય ને કૂતરા હાથીને ભહે. એ કૂતરાને તમે પૂછો કે મિસ્ટર ડાઘેશ અને કુમારિકા ગલી, તમે આ હેરીના ઓલી હેરીમાં ન જાઓ, આ વાડીનો કૂતરો ઓલી વાડીમાં ન જાય, આજ તમે એક થઈ ગયા, હું કામ? એ કે ઓલું કાંઈક આવ્યું નહીં એટલે એને ઓળખો, અમારે નાચે નેડો નહીં. તાક તો હું કામ ભહો છો કે જે ગામ અમને દંડા મારે અને આ આજ જ આવ્યું એને પગે લાગે, એ અમારથી જોવાતું નથી ને એટલે ભહી છે ભલા માણા. એટલે એ એટલે ભહતા હોય છે કે આ અમને, પણ તમારે તો કુતેશ જ રહેવું છે. હે? અને એમાંય જો ગુણ આવે તો કૂતરા નથી પૂંજાણા એમ ન માનતા હો. આવો અમારે સેંજળમાં ધાનસ્વામી બાપાની બાજુમાં ગલારામ પૂંજાય, કૂતરો પૂંજાય. સાહેબ, કોઈનું માથું દુખતું હોય અને તમે ખાલી એની માનતા નાળિયેરની વધેરો ને અહીંયા દહેલી નાળિયેર વધેરો ને સાહેબ માથા ઉતરી જાય. આ શ્રદ્ધાવું છે. કૂતરા નથી પૂંજાય, અમારો લાખા વણઝારાનો કૂતરો પૂંજાય છે. પણ એ જે છે એ કાયદેસર બને એટલે પૂંજાય. વાત એટલી કે હું એટલું કહેતો હતો કે એ માણસ એને કહેજો કે તમે ભગવાનને ન માનો તો તમને મોજ આવે એટલી ભગવાનને ગાળું દેજો, ભગવાન તમારી હામું નહીં જોવે. એ કે ગાળું દેવાવાળા હાટું ન આવ્યો હોય, પણ એને પગે લાગીને એટલું કહેજો કે મહેરબાની કરી અને એનું ભજન કરતા હોય ને એનો સાળો કરતો નહીં, નહીંતર મારો બાપ એક પલ ભર ઊભો નહીં રહે. ભલા માણા એનું નામ લેતો હશે, એનો ભક્ત હશે. તું ભગવાનને ગાળ દે પણ નરસિંહાને ન રોવરાય. તું કૃષ્ણને ગાળું દે પણ મીરાને ન રોવરાય. એનો એક નાનો પ્રસંગ, રાવણને જે તે અભિમાન આવ્યું સાહેબ, રાવણ રામ કરતા ઉંમરમાં મોટા છે.
દાનાભાઈ પાંચાભાઈ કાગ, બાલાસર સરપંચ, વાહ, તેમના તરફથી 2501 રૂપિયા આવે છે. જોરદાર તાળવીના ગળાથી વધાવો. આ લિસ્ટ પછી તમે જ વાંચી જજો, બહુ મોટું છે, એટલું બધું વાંચી તો બરાબર. અને આ કારણ કે એ આમાં આ લિસ્ટમાં છે ને બહુ મોટું છે. હા, ખૂબ આપ્યા છે સરપંચે, બધાને તાળીઓથી વધાવો. રાપર બહુ ઝીણા અક્ષર છે એટલે હું કહું છું મારથી નહીં ઉકલે, કારણ કે મારા 48મું હાલે, 42 પછી હું વાંચતો જ નથી, એટલે મને થોડુંક હા પછી વાંચી, પછી આ પહેલાં આ મારો પ્રસંગ પૂરો કરી લેવા ગયો, 5 મિનિટ પછી તમે વાંચી લેજો. થોડુંક હું આમ લિસ્ટ હતું હોય ને, ના ના બહુ મોટું લિસ્ટ છે. ક્યાં પહોંચ્યા હતા આપણે? હે, પાણી લાય, બેહો ઘડીક ઉભે રહો, અહીંયા સડાઈ લેવા. રામ કરતા આલ્યો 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 આલ્યો, આ લિસ્ટ લેતા જાઓ. 2 મિનિટ ઉભા રહ્યો ને. આ લાખનો આંકડો હોય ને તો અવશ્યમાં આવો તો એ વળી કંઈક કહેવાય, તો રાવણ બરોબર ગણાય. સોરી, હરીમાં લાવવું ત્યારે થાય ને, મને ખબર છે હું ક્યાં શું પ્રસંગે અટક્યો છું પણ. હે વાહ વાહ વાહ, કુતરો નાથી કારુનું પૂરું થઈ ગયું. ન્યાલી તમે લખતા હશો એ પછી તો રાવણ સુધી વહી આવ્યો. હા હા, તમે મને સીંધી ગયો. હા વાહ, ખબર પડી ને ક્યારના લખતા થાય. કુતરો નાથી ગામમાં આવ્યા ક્યારના લખતા હતા, આપણે રાવણે પગ્યા ત્યારે માંડી લખી રહ્યા.
બહુ સરસ. ના, એટલે ખરેખર હું વાંચી જ જાત, મને વાંચવું આળે નહીં, પણ ઝીણા અક્ષર પડે છે અને માયાજી ચશ્માના ટેવ મારી આંખને પાડ્યા નથી. નહીં ન હું તો ફાફા મારવા, પણ વિજ્ઞાન અરે બધું નથી ભરવી ભાઈ. મારે મને ડૉક્ટર બાટલો ચડાવીને 5 વર્ષ વાળી દે એવો ધંધો મારે નથી કરવો. નહીં, એટલે હું કામ એણે મોકલ્યા ને એ ધ્યાન રાખે. મારા આમ છોકરાના લગ્નમાં જોયું, બધા કહેવા મળ્યા કે તમે આમ થોડોક આમ બધી પરિસ્થિતિ એવી હતી, કુટુંબમાં એકાદું મરણ થયું ને બધું ભેગું થયું. કુટુંબ કે નહીં, આપણે પ્રસંગ તો ફટાકડા ફોડવાનું બંધ રાખવાનું થતું નથી, કારણ કે રસોઈ 14,000 માણસની હતી. પછી ટેન્શન તો થાય ને આપણને. એટલે તમે ડૉક્ટર પાછા બધા મિત્રો બધા તે મારું તરત ત્યાં આવીને બ્લડ લઈ ગયા ને લેબોરેટરીમાં નાખ્યું, તો ખાનદાની દેખાડી. બોલો, ડાયાબિટીસ 420 ડાયરેક્ટ. ડૉક્ટર કે 300 350 થાય એટલે દાખલ થવું પડે. મેં તમને કાંઈ વાંધો છે? મને કે નહીં. તો મને કાંઈ વાંધો નથી. એમાં હું બાપુની કથા સાંભળતો હતો. બાપુ અહીંયા કંઈ ખબર જ નથી પડતી હોય, એ કાંઈ જેમ તેમ છે. હવે કોને ખબર અહીં મને તકલીફ છે, અહીંયા છું રામ તે કથામાં કીધું એણે, કોઈને 400ની માથે ડાયાબિટીસ હોય એ અત્યારે અત્યારે 3 પતાહા ખાઈ જાય. સાબાશ, આચર્યને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય. તિયન તીય 3 ખાધા. ડૉક્ટરને કહું માય, બીજે દી રિપોર્ટ આવ્યો સીધી 200ની અંદર. હે કીધું હવે રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. ખોટા બળ ન કરાય, ભરોસે રહેવાય.